કેમ છો બાળકો? જુઓ, અહીંયા મેં કેટલાક ચિત્રો મૂક્યા છે. પતંગિયું, મોર, કેરી, ઘર, ઈયળ, પતંગ, નાક, રીંગણ. હવે આ બધી ચિઠ્ઠીઓ આપણે ઉલટી કરી દઈશું. હવે આપણે આ ચિઠ્ઠીઓ બધી જ ઊંધી કરી દીધી. પછી અહીંયાથી હું ગમે તે એક જણને કહીશ કે એક ચિઠ્ઠી ઉપાડો અને જે ચિત્ર આવશે એ તમારે અહીંયા શબ્દ લખવાનો. ચલો શિવાંગી બેન, એક ચિઠ્ઠી ઉપાડો અને શબ્દ લખો. લખો. સરસ. સરસ. ચલો જીનલબેન, એક ચિઠ્ઠી ઉપાડો અને જે ચિત્ર આવે તે શબ્દ લખો.
સફરજન.
લખો સફરજન. સરસ. ચલો આવી જાઓ સુમિતભાઈ, એક ચિઠ્ઠી ઉપાડો, જે શબ્દ આવે તે લખો. શું આવ્યું?
કેરી.
લખો કેરી. સરસ. ચલો સાહિલભાઈ, ચિઠ્ઠી ઉપાડો.
ઝાડ.
ઝાડ. સરસ. ચલો કોણો? ચલો ખેગરભાઈ, ચિઠ્ઠી ઉપાડો, જે ચિત્ર આવે તે લખવાનું.
પતંગ.
સરસ. લખો પતંગ. ચલો રોનકભાઈ, ચિઠ્ઠી ઉપાડો.
નિસરણી.
નિસરણી. નિસ.